જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવપીર ચાલીસા સાંભળશો. ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરના આ ચાલીસા પાઠ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન રામદેવ પીર તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તન અને મનના રોગ મટાડી જીવનમાં સુખ શાંતિ આપે છે. નિર્ધનને ધન આપે છે, કોઢિયાને કાયા આપે છે, વાંજિયાને પુત્ર આપી તેમના ભક્તોની આશા પૂર્ણ કરે છે. તો આ વિડીયોમાં રામદેવપીર ચાલીસા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોલો અલખ ધણી રામા પીરની જય. વંદો પ્રભુ શ્રી રામદેવ કે ચરણ કમલ ચિતલાય, અર્થ ધર્મ પ્રદ મોક્ષ ફલ બિનુ પ્રયાસ મિલ જાય. જય અજમલ સુત જય સુખધામા, ભવસાગર હિત બોહિત નામા. જય મેણાંદે કે દગ તારે, જય જય ને તલ પ્રાણ પિયારે. ચોહદ 161 શનિવારા, ભાદો દૂજ શુકલ પખવારા. લિયો દ્વારિકાપતિ અવતારા, પ્રગટે હરણ ભૂમિ ભય ભારા. પોઢે પ્રભુ પલ નામે આઈ, દુય સુત દેખ માતુ ખબડાઈ. ચમત્કાર પ્રભુ પ્રથમ દિખાવા, પય ઉફનત કર બઢા ઉઠાવા. ધન્ય પોકરણ પાવન ધામા, ખેલે જહા સ્વયં શ્રી રામા. કપડે કે ઘોડા ઉડથાયે, દરજી કે પ્રભુ બંધ છુડાય. સખા સંગ ખેલે હરિરાઈ, ગેંદ ભેરવા ભૂમિ પઢાઈ. ખોજત ગેંદ ચલે શ્રી રામા, પહોંચે બાલીનાથ સુધામ. બાલીનાથ ગેંદ પકરાઈ, કહા પુત્ર તુમ જાઉ પરાઈ. શ્રી ગુરુ બાલીનાથ બનાઈ, જીન કંથા નિજ હાથ ઉઠાઈ. કંથા ખીંચત ભેરવહારા, પ્રભુ માયા વશ મિલે ન પારા. તબ પ્રભુ કિયો વેશ વિકરાલા, ચઢલે લૂડે કર લે ભાલા. ભેરવે માયા બહુત દિખાઈ, ચલી ન પ્રભુ સન્મુખ ચતુરાઈ. ભૈરવ ભીમકાય વિકરાલા, હને તુરત પ્રભુ દીન દયાલા. કૃપા આપ કી દૈત્ય સંહારા, તબ ગુરુ આશીષ વચન ઉચારા. વત્સ દૈત્ય યહ ભૂમિ ઉચારી, નગર બસાય કરો સુખકારી. ગુરુ આજ્ઞા પ્રભુ નગર બસાવા, નગર ઋણી ચા નામ ધરાવા. કૃપા બોયતા પર પ્રભુ કિન્હી, ડૂબત નાવ સિંધુ તરતિન્હી.
ભક્ત પુકાર કાન में आई, ध्यान रूप पहुँचे हरिराई। सदा सत्य पथ तुम ही सुहावा, प्रभु मिश्री को लवण बनावा। बणजारा लाखा धबड़ायो, प्रभु की शरण दौड़ कर आयो। पांच पीर मक्का से आए, देख प्रथम प्रभु को चकराए। मृत स्वार्थियो जीवित कीन्हो, पीरन पीर मान प्रभु लीन्हो। को जग में प्रभु परचन हारा, मायापति गुण सिंधु अपारा। प्रभु ने भोजन पात्र मंगाए, मक्का से पल में चल आए। एक देग में विविध प्रकारा, पीरन रुचि रुचि कीन्ही आहारा। गर्व कियो पटिहारन भारी, सह न सके प्रभु नेजा धारी। मद मेटत प्रभु विलंब न लाए, रत्ना के जा फंद छुड़ाए। जंभा को परिचय बतलायो, खारो सरोवर नीर बनायो। प्रभु नेजा धरती में मार्यो, फोड़ धरा को नीर निकारियो। लूटी चोरन सुगना बाई, चढ़ लीलुड़े जाई बचाई। सुगना को उदास जब पायो, सिद्ध बाप जी पुत्र जीवायो। दला सेठ को आप निरंजन, कटे शीश में डाला जीवन। अलख निरंजन नेजा धारी, किए दूर भक्तन दुख भारी। दीन दयालु कृपालु रामा, करे भक्त के पूरण काम। तुम कलयुग के प्रत्यक्ष देवा, करे संत सूर चरण सेवा। जो नित उठ चालीसा गावे, ताके प्रभु सब काम बनावे। जो इच्छा मन में जब लावे, प्रभु की कृपा सफलता पावे। जिन पर प्रभु करुणा करी, रंक बनाए राय। थोड़ी सेवा रीझते, कोमल सरल सुभाई। બોલો શ્રી રામદેવની જય, અલખ ધણી રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ ચાલીસા. આ ચાલીસાનો પાઠ નિત્ય કરવાથી રામદેવ પીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર કરી જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. રામદેવ પીરની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ, તેના મનોરથ મનોકામના પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં.
આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવપીર ચાલીસા સાંભળવી સુંદર રાગમાં તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.